પેટમાં ગેસની સમસ્યાને જડમૂળથી દૂર કરવાનો સો ટકા અસરકારક ઘરેલું ઉપાય. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે સવાર સવારમાં પેટ ભારે લાગે, જાણે અંદર પથ્થર મૂક્યો હોય, કે પછી જમ્યા પછી પેટ ફૂલીને દડા જેવું થઈ જાય? શું છાતીમાં બળતરા કે માથાના દુખાવાથી પરેશાન રહો છો? જો તમારો જવાબ હા છે, તો વિશ્વાસ માનજો, તમે એકલા નથી. આ પ્રોબ્લેમ આજકાલ ઘરે ઘરે જોવા મળી રહી છે. આજકાલ ગેસ, અપચો અને એસિડિટીની સમસ્યા જાણે એક મહામારીની જેમ ફેલાઈ રહી છે. ભાગ્યે જ એવું કોઈ ઘર હશે જ્યાં કોઈ સભ્ય આ સમસ્યાથી પીડાતો ન હોય. આપણે ઘણીવાર અનેક સામાન્ય તકલીફ ગણીને અવગણી દઈએ છીએ, પરંતુ સાવધાન! આ નાની દેખાતી સમસ્યા ધીમે ધીમે આપણા શરીરના મૂળિયાને ખોખલા કરી શકે છે અને ભવિષ્યમાં મોટી બીમારીઓને આમંત્રણ આપી શકે છે. આ બધી સમસ્યાઓનું મૂળ કારણ શું છે? જવાબ આપણી બદલાયેલી જીવનશૈલી અને ખાણીપીણીની આદતોમાં છુપાયેલો છે. આપણે પૌષ્ટિક અને સાત્વિક ઘરના ભોજનને ભૂલીને બજારના ચટપટા, તળેલા, મસાલેદાર અને ફાસ્ટ ફૂડના દીવાના થઈ ગયા છીએ. ઘરે પણ આપણે એવું ભોજન બનાવીએ છીએ જેમાં સ્વાદ તો ભરપૂર હોય છે, પણ શરીર માટે જરૂરી પોષક તત્વો અને પાચન માટે અત્યંત જરૂરી એવા ફાઇબરનો સદંતર અભાવ હોય છે. આ જ કારણ છે કે ખોરાક બરાબર પચતો નથી, પેટમાં સડે છે અને ઝેરી ગેસ ઉત્પન્ન કરે છે. આ ગેસ જ્યારે શરીરમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી શકતો નથી, ત્યારે તે આખા શરીરમાં ફેલાઈને ઉત્પાત મચાવે છે. તેના કારણે માથું ફાટવા જેવો દુખાવો, છાતીમાં દબાણ, પીઠ અને કમરમાં ખેંચાણ અને પેટમાં સતત અસ્વસ્થતા જેવી ફરિયાદો શરૂ થાય છે. પણ હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આજે હું તમારા માટે સદીઓ જૂનો, આપણા દાદી નાનીના સમયનો એક એવો ચમત્કારિક ઘરેલું નુસ્ખો લઈને આવ્યો છું, જે માત્ર સરળ અને સસ્તો જ નથી, પણ એટલો અસરકારક છે કે માત્ર એક જ દિવસમાં તમને તમારા શરીરમાં જાદુઈ હળવાશનો અનુભવ કરાવશે. આ નુસ્ખો માત્ર ગેસની સમસ્યાને જડમૂળથી દૂર નહીં કરે, પરંતુ જો તમે વજન ઘટાડવા માંગો છો, પાચન શક્તિ સુધારવા માંગો છો કે પછી પેટની ચરબી ઓગાળવા માંગો છો, તો આ તમારા માટે એક વરદાન સાબિત થશે. તો ચાલો, આ વિડીયોને એક ક્ષણ માટે પણ સ્કીપ કર્યા વગર ધ્યાનથી અને અંત સુધી જોજો, કારણ કે આ માહિતી તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે અમૂલ્ય સાબિત થવાની છે. મિત્રો, આપ સૌ જાણો જ છો કે અધૂરું જ્ઞાન નુકસાનકારક હોય છે. માટે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈને લાભ થઈ શકે છે, તો કૃપા કરીને તમારા કિંમતી સમયની માત્ર થોડી મિનિટો કાઢીને આ વિડીયો અંત સુધી જરૂર જોજો તથા વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો, સગાવહાલા અને દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.
મિત્રો, પેટમાં ગેસ બનવાનું સૌથી મોટું અને મુખ્ય કારણ છે આપણું નબળું પડેલું પાચનતંત્ર. કલ્પના કરો કે આપણું પેટ એક મશીન છે. જો મશીનની બરાબર સફાઈ ન થાય તો શું થાય? તે જામ થઈ જાય છે અને કામ કરવાનું બંધ કરી દે છે. બસ એવું જ આપણા શરીરનું છે. જ્યારે આપણું પેટ સવારે બરાબર સાફ નથી થતું, આંતરડામાં મળ જમા રહે છે, ત્યારે તે સડવા લાગે છે અને શરીરમાં ઝેર ફેલાવે છે. આ જ ઝેર અનેક બીમારીઓનું ઘર છે. એટલા માટે આજે હું તમને રસોડામાં જ હાજર એવી ચાર સામાન્ય પણ અત્યંત શક્તિશાળી વસ્તુઓ વિશે જણાવીશ, જે તમારા પાચનતંત્રને ફરીથી જીવંત કરી દેશે અને ગેસ જેવી સમસ્યાઓને ભૂતકાળ બનાવી દેશે. નંબર એક, મેથી દાણા. નાના દાણા, મોટા ગુણ. આ સોનેરી દાણા દેખાવમાં ભલે નાના હોય, પણ ગુણોનો ભંડાર છે. આયુર્વેદમાં તેને પેટના રોગો માટે અમૃત ગણવામાં આવ્યું છે. મેથી દાણામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે આંતરડામાં જમા થયેલા કચરાને સાફ કરીને બહાર ફેંકી દે છે અને વર્ષો જૂની કબજિયાતને પણ મટાડે છે. જ્યારે પેટ સાફ તો રોગ માફ. આ ઉપરાંત તે પેટમાં બનતા વધારાના એસિડને શાંત કરે છે અને શરીરમાં ફસાયેલા ગેસને બહાર કાઢવામાં મદદ કરે છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમના માટે પણ આ ખૂબ ફાયદાકારક છે અને સૌથી સારી વાત એ છે કે ડાયાબિટીસના દર્દીઓ પણ નિશ્ચિંતપણે તેનો ઉપયોગ કરી શકે છે. નંબર બે, જીરું. રસોડાનો રાજા. જીરા વગર ભારતીય રસોડું અધૂરું છે, પણ શું તમે જાણો છો કે તે માત્ર સ્વાદ જ નહીં, સ્વાસ્થ્ય પણ સુધારે છે? જીરામાં એવા ખાસ પાચક રસો હોય છે જે પાચન ક્રિયાને વેગ આપે છે. જો તમે કોઈ ભારે કે તેલવાળો ખોરાક ખાધો હોય તો જીરાનું સેવન તેને ઝડપથી પચાવવામાં મદદ કરે છે અને પેટમાં હળવાશ લાવે છે. તે એસિડિટી માટે રામબાણ ઈલાજ છે અને ગેસને શરીરમાંથી બહાર કાઢવાનો સુપરહીરો છે. નંબર ત્રણ, આખા ધાણા. પાચનનો સાચો મિત્ર. અહીં એક વાત ખાસ યાદ રાખજો, આપણે પીસેલા ધાણા પાવડરની નહીં, પણ આખા ધાણાની વાત કરી રહ્યા છીએ. ઘણા લોકો પૂછે છે કે પાવડર કેમ નહીં? કારણ કે જ્યારે ધાણાને પીસવામાં આવે છે ત્યારે તેના મોટા ભાગના ફાયદાકારક તેલ અને ગુણધર્મો હવામાં ઉડી જાય છે. આખા ધાણા ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત છે, જે પાચનતંત્રને મજબૂત બનાવે છે. તેનામાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે, જેનો અર્થ છે કે તે પેટના સોજા અને બળતરાને શાંત કરે છે, જેનાથી ગેસ બનતો જ અટકી જાય છે. તે શરીરમાં સ્ફૂર્તિ લાવે છે અને પેટની આસપાસની ચરબીને ઓગાળવામાં પણ મદદરૂપ છે. નંબર ચાર, વરિયાળી. ઠંડક અને રાહતનો ખજાનો. વરિયાળીને આપણે સામાન્ય રીતે મુખવાસ તરીકે ઓળખીએ છીએ, પરંતુ તેના ફાયદા માત્ર મોંને તાજગી આપવા પૂરતા સીમિત નથી. વરિયાળી પેટ માટે એક કુદરતી શીતલક એટલે કે કૂલન્ટ છે. તે પાચનક્રિયાને સુધારે છે, પેટની બળતરાને શાંત કરે છે અને ગેસને કારણે પેટના સ્નાયુઓમાં થતા દુખાવામાં આરામ આપે છે.
તે પિત્તને સંતુલિત કરવાનું પણ કામ કરે છે. જો તમે નિયમિત રીતે વરિયાળીનો સાચી રીતે ઉપયોગ કરો તો ગેસ અને એસિડિટીની સમસ્યા ભૂતકાળ બની જશે. તો જોયું મિત્રો, મેથી દાણા, જીરું, આખા ધાણા અને વરિયાળી, આ ચારે વસ્તુઓ કેટલી સરળતાથી ઉપલબ્ધ અને સસ્તી છે, પણ જ્યારે આ ચારે ભેગા થાય છે ત્યારે તે એક અત્યંત શક્તિશાળી ઔષધિ બની જાય છે. હવે સૌથી મહત્વનો સવાલ, આ ચારેય વસ્તુઓનો ઉપયોગ કેવી રીતે કરવો જેથી આપણને તેનો પૂરેપૂરો લાભ મળી શકે? તો ચાલો હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ ભાષામાં સમજાવું છું. જો તમે આ વિધિને પૂરા વિશ્વાસ અને નિષ્ઠાથી માત્ર સાત દિવસ સુધી અનુસરશો તો હું ગેરંટી આપું છું કે તમે પોતે જ પરિણામ જોઈને આશ્ચર્યચકિત થઈ જશો અને દિલથી કહેશો, વાહ, આ તો ખરેખર કમાલ છે. તો સૌપ્રથમ જાણીએ રાત્રે શું તૈયારી કરવાની છે. એક, સૌપ્રથમ એક કાચનો સ્વચ્છ અને સૂકો ગ્લાસ લો. તેમાં તેલ કે કોઈપણ પ્રકારની ગંદકી ન હોવી જોઈએ. બે, હવે તેમાં એક નાની ચમચી, આશરે પાંચ ગ્રામ મેથીદાણા નાખો. માપનું ખાસ ધ્યાન રાખજો. ત્રણ, ત્યારબાદ તેમાં એક નાની ચમચી આખા ધાણા ઉમેરો. ભૂલથી પણ પાવડરનો ઉપયોગ ન કરતા. ચાર, હવે તેમાં એક નાની ચમચી આખું જીરું નાખો અને અંતે તેમાં બે નાની ચમચી, આશરે દસ ગ્રામ વરિયાળી ઉમેરો. વરિયાળીની માત્રા બાકીની ત્રણેય વસ્તુઓ કરતાં બમણી રાખવાની છે, કારણ કે વરિયાળી આ મિશ્રણને સંતુલિત કરે છે અને પેટને ઠંડક આપે છે. છ, હવે આ ગ્લાસમાં સામાન્ય તાપમાનનું, એટલે કે માટલાનું કે રૂમ ટેમ્પરેચરનું પાણી ભરો. યાદ રાખો, ફ્રિજનું ઠંડુ પાણી કે ઉકળતું ગરમ પાણી બિલકુલ નથી નાખવાનું, કારણ કે તેનાથી આ બીજના પોષક તત્વો નાશ પામી શકે છે. ચમચીથી બરાબર હલાવીને ગ્લાસને ઢાંકી દો અને આખી રાત માટે તેને પલળવા માટે છોડી દો. હવે આપણે જાણીએ કે રાત્રે જે વસ્તુઓ પલાળીને મૂકી છે તેનો સવારમાં કેવી રીતે ઉપયોગ કરવાનો છે. એક, સવારે ઉઠીને તમે જોશો કે પાણીનો રંગ બદલાઈ ગયો હશે અને તેમાં બધી વસ્તુઓના ગુણધર્મો ઉતરી ગયા હશે. બે, હવે આ પાણીને એક સ્વચ્છ વાસણમાં ગાળી દો. પાણીને અલગ રાખો અને જે બીજ બચ્યા છે, મેથી, ધાણા, જીરું, વરિયાળી, તેને ફેંકશો નહીં. ત્રણ, હવે આ પાણીને પીવાની સાચી રીત સમજજો. તેને ક્યારેય ભૂખ્યા પેટે નથી પીવાનું. પહેલાં હળવો નાસ્તો, જેમ કે એક કેળું, બે બિસ્કીટ કે પપૈયાના થોડા ટુકડા ખાઈ લો. નાસ્તો કર્યાના પંદરથી વીસ મિનિટ પછી આ જાદુઈ પાણીને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે ચાની જેમ પીઓ. આ પાણીને બપોરના બાર વાગ્યા પહેલાં જ પી લેવાનું છે. હવે આપણે જાણીએ કે આ જ વસ્તુઓને સાંજે કેવી રીતે ઉપયોગમાં લેવાની છે. એક, જે ગાળેલા બીજ આપણે બચાવીને રાખ્યા હતા તેને ફરીથી એક નવા ગ્લાસમાં નાખો. તેમાં ફરીથી સામાન્ય તાપમાનનું પાણી ભરીને ઢાંકી દો અને સાત સુધી પલળવા દો. સાંજે લગભગ પાંચથી છ વાગ્યાની વચ્ચે આ પાણીને ગાળીને પી લો.
એક વાતનું ખાસ ધ્યાન રાખો, આ પાણીને રાત્રે સૂતી વખતે ક્યારેય ન પીવું, કારણ કે રાત્રે આપણું પાચનતંત્ર આરામ કરતું હોય છે અને એ સમયે આ પાણી પીવાથી ઊંઘમાં ખલેલ પડી શકે છે. બસ, આ સરળ પ્રક્રિયા તમારે માત્ર સાત દિવસ સુધી સતત એક પણ દિવસ પાડ્યા વગર કરવાની છે. તમે જાતે જ અનુભવશો કે તમારા શરીરમાં કેવા અદ્ભુત ફેરફારો આવી રહ્યા છે. પેટનું ભારેપણું, ગેસ, એસિડિટી બધું જ ગાયબ થઈ જશે. તમને શરીરમાં એક નવી ઊર્જા અને હળવાશનો અનુભવ થશે. પેટ પર જામેલી ચરબી ઓછી થવા લાગશે, પાચનશક્તિ મજબૂત બનશે અને જૂનામાં જૂની કબજિયાત પણ દૂર થઈ જશે. આ નુસ્ખો સો ટકા કુદરતી અને આડઅસર રહિત છે. તો મિત્રો, આ હતો પેટની તમામ સમસ્યાઓ માટેનો રામબાણ ઘરેલું ઇલાજ. જો તમને આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય અને તમને લાગતું હોય કે આનાથી કોઈનું ભલું થઈ શકે છે, તો આ વિડીયોને દિલથી એક લાઇક જરૂર કરજો. આ જાણકારી ફક્ત તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો, પરિવારજનો અને વોટ્સએપ ગ્રુપ્સમાં વધુને વધુ શેર કરજો. તમારા એક શેરથી કોઈને વર્ષો જૂની તકલીફમાંથી મુક્તિ મળી શકે છે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ભવિષ્યમાં આવા જ સ્વાસ્થ્યવર્ધક વિડીયો જોવા માટે Gujju Health Guru ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.